મહારાષ્ટ્રના પાલઘરથી મક્કા મદીના સુધી 7500 કિલોમીટર પગપાળા ફરી હજ યાત્રાએ નીકળેલા પતિ પત્ની ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા મુસ્લિમ બિરાદરોએ તેમનું સ્વાગત કરી સફર માટે શુભેચ્છા પાઠવી હતી. આ બંને પાંચ જેટલા દેશો ક્રોસ કરી મક્કા મદીના હજ પડનાર છે. સાઉદી અરેબિયા મદીનામાં હજ પડવા જવા માટે દરેક મુસ્લિમ બિરાદરોની ઈચ્છા હોય છે, પરંતુ અમુક લોકોની તે ઈચ્છા પૂર્ણ થઈ શકતી નથી. ત્યારે ગત વર્ષે કેરાલાના એક યુવક સિહાબ ચૌધરે 14 વર્ષ પુરાણી પરંપરાની યાદ તાજી કરવા માટે મક્કા મદીના ચાલતા જવા નીકળ્યો હતો, જેમાં તે વર્ષ 2023માં મક્કા મદીના પહોંચી હજ પડી હતી. ત્યારે હવે મહારાષ્ટ્ર રાજ્યના પાલઘરના સના અઝીમ અંસારી, તેનો પતિ અઝીમ અંસારી એક સાથે 22 દિવસ પહેલા મહારાષ્ટ્રથી મક્કા મદીના સુધી પગપાળા હજયાત્રાએ નીકળ્યા છે. તેઓ આજરોજ ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચના મુસ્લિમ બિરાદરોએ તેમનું ફૂલોથી સ્વાગત કરી ફૂલહાર પહેરાવી તેમના આ કઠિન સફર માટે શુભેચ્છા પાઠવી હતી. ભરૂચ ખાતે ટૂંકું રોકાણ કરતા સના અંસારીએ જણાવ્યું હતું કે તે અને તેમના પતિ એક સાથે મહારાષ્ટ્રથી મક્કા મદીના સુધી હજ યાત્રાએ નીકળ્યા છીએ, જેમાં માત્ર મેં જ મદીના સુધી ચાલતા જવાની ઈચ્છા વ્યક્ત કરી છે, પરંતુ તેમાં મારા પતિ અઝીમે પણ મને સાથ આપવા માટે મારી સાથે આવી રહ્યા છે, તેની મને ખુશી છે. અમે ગુજરાતમાંથી રાજસ્થાન, પંજાબના વાઘા બોર્ડર પાસ કરી પાકિસ્તાન, ઈરાન, ઈરાક એક પાંચ જેટલા દેશમાંથી પસાર થઈને એક વર્ષની સફર કરી 7500થી વધુ કિલોમીટરની યાત્રા કરીને મક્કા મદીના પહોંચી હજ પડીશું. જો કે મને બીજા દેશોમાંથી વિઝા મળી ગયા છે, જ્યારે પાકિસ્તાનમાં વિઝા માટે અરજી કરી છે.
नाम सना अंसारी है और मैं महाराष्ट्र से पैदल हज करने के लिए निकली हूँ। मुझे निकल के आज 22 दिन हो गए और मेरा ये जो सफ़र है, ये 7500 किलोमीटर का है। इसमें पांच कंट्री है: India, Pakistan, Iran, Iraq, Kuwait, Saudi Arabia. और आज निकल के हमें 22 दिन हो गए और अभी हम भरूच में पहुँचे हैं और भरूच में हमारा माशाअल्लाह बहुत अच्छे से स्वागत किया है लोगों ने। तो आप सब दुआ करिए कि एक साल बाद मैं 2025 की हज कर सकूँ। मैं और मेरे महरम, हम दोनों ही 2025 की हज करने के लिए निकले हैं। तो आप सब दुआ करिए कि हमारा सफ़र आसान हो, अल्लाह ताला हमारा सफ़र आसान करे। अस्सलाम वालेकुम।
बाकी सब देशों से आपको वीज़ा मिल गया है?
जी, वीज़ा हमको सब मिल गया है। सिर्फ पाकिस्तान का वीज़ा अभी अप्लाई किया है, उसका प्रोसेस चालू है। बाकी चारों कंट्री का हमने ऑनलाइन लिया है।